મારું નામ મેહુલ છે. હું એક નાનકડા ગામમાં રહું છું. નોકરીની શોધમાં હું અમદાવાદ આવ્યો હતો અને અહીં પણ મને નોકરી મળી નથી. પછી મારા મિત્ર એ ગાડી ચલાવતા શીખવાડી દીધું અને તેણે મને ડ્રાઈવર તરીકે નોકરી પણ અપાવી દીધી. તે બંગલામાં શેઠાણી અને તેની છોકરી રહેતા હતા. શેઠ શેઠાણી ખૂબ જ સારા હતા. મારા મિત્રએ મારી બધી જ જવાબદારી લીધી હતી, તેથી સાહેબે મને તેની છોકરીની ગાડીનો ડ્રાઈવર તરીકે રાખી લીધો હતો. તે એક કોલેજમાં ભણતી હતી. હું તેને કોલેજ લઈ જતો અને ત્યાંથી પાછો લઈ આવતો હતો. સાંજે તે પોતાના મિત્રોને મળવા જતી હતી, ત્યાં પણ હું તેને લઈ જતો. તેનું નામ નિશા હતું. દેખાવમાં તે કોઈ હિરોઈન કરતા ઓછી ન હતી. તે ખૂબ જ સુંદર અને ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતી. હંમેશા ક્લાસમાં ફર્સ્ટ જ આવતી હતી. હું તેને કોલેજ લઈ જતો ત્યારે રસ્તામાં મારી સાથે ઘણી બધી વાતો કરતી હતી. જ્યારે તે શોપિંગ માટે જતી હતી ત્યારે તે મારી માટે પણ ઘણું બધું લઈ લેતી હતી. તેને ખબર હતી કે નજીકના સમયમાં મારી બહેનના લગ્ન છે, તેથી તે મારી બહેન માટે પણ શોપિંગ કરતી હતી અને મને કહેતી હતી કે આ તમારી બહેનને ગામડે મોકલાવી દેજો. હું હંમેશા તેની સાથે નજર નીચે રાખી વાત કરતો હતો, કારણ કે હું એક નાનકડા ગામમાંથી આવતો હતો અને મને મારા સંસ્કારની ખબર હતી. એક દિવસ નિશા એ નવી ગાડી માટે ઘરે વાત કરી. તેના પપ્પાએ તેની નવી ગાડી લઈ આપી. નિશા મને કહેવા લાગી કે જો આ ગાડી તારા માટે લીધી છે. આ વાત સાંભળીને હું હસવા લાગ્યો. તે હંમેશા મારી સાથે હસી મજાક કરતી હતી, પણ મને શું ખબર હતી કે તે મારી સાથે એવી હરકત કરશે જેનાથી મારું જીવન બરબાદ થઈ જશે. નિશાની સગાઈ ખૂબ જ નાની ઉંમરમાં કરી દેવામાં આવી હતી. નિશાના લગ્ન તેના ફઈના છોકરા સાથે નક્કી થયા હતા. નિશા ગાડીમાં હંમેશા તેના મિત્રો સાથે વાત કરતી રહેતી અને તેમાં તેના પતિનું નામ પણ લેતી હતી, પણ મેં તેમની વાત સાંભળવાની કોશિશ કરી ન હતી. શિયાળાના દિવસો હતા. અચાનક સાહેબને અમેરિકા જવાનું થયું, કારણ કે ત્યાં તેમના મોટા ભાઈ રહેતા હતા, જેની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી અને તેના છેલ્લા શ્વાસો ચાલતા હતા અને આ સમયમાં તે પોતાના ભાઈને જોવા માંગતા હતા. એટલા માટે સાહેબને 2 મહિના માટે અમેરિકા જવાનું થયું. નિશાની એક્ઝામ ખૂબ જ નજીક હતી, એટલે નિશાને ઘરે મૂકીને ગયા હતા અને અહીં કામ કરતા મારે ઘણો સમય થઈ ગયો હતો. સાહેબને મારા પર ખૂબ જ વધારે ભરોસો હતો. તેને ખબર હતી કે મેં ક્યારેય પણ તેની છોકરી સામે ખરાબ નજરથી જોયું ન હતું, એટલે તેની નિશાની બધી જ જવાબદારી મને સોંપી અને પોતે અમેરિકા જવા માટે નીકળી ગયા. તેમના ગયા પછી મેં મારું કામ ખૂબ જ જવાબદારીપૂર્વક કર્યું હતું. થોડા દિવસોમાં મારી બહેનના લગ્ન હતા, એટલે મારે પૈસાની ખૂબ જ જરૂર હતી. નિશાને કોલેજ મૂક્યા પછી હું એક દુકાનમાં કામે જતો રહેતો. દુકાનમાં કામ કરીને થોડા પૈસા ભેગા કરવા માંગતો હતો, જે હું બહેનના લગ્ન વખતે હું ઘરે મોકલાવી શકું. સાહેબ ગયા પછી મને કામ પરથી જલ્દી છૂટી મળી જતી હતી, કારણ કે નિશા આજકાલ ઘરમાં જ રહેતી હતી. મહિનો ક્યારે પસાર થઈ ગયો ખબર પણ ના પડી. અચાનક એક દિવસ સમાચાર મળ્યા કે ભાઈનું મૃત્યુ થઈ ગયું છે. તે દિવસે રાત્રે નિશાએ મને ફોન કર્યો અને કહ્યું કે મારી તબિયત ખૂબ જ ખરાબ છે. મને તેની પાસે બોલાવ્યો. રાત ખૂબ જ થઈ ગઈ હતી. મને બંગલા પર જાવું બરાબર લાગતું ન હતું. કદાચ નિશાને ડોક્ટર પાસે જવું હશે એવું વિચારીને હું જતો રહ્યો અને ત્યાં જઈને જોયું તો નિશાને ખૂબ જ તાવ આવી રહ્યો હતો અને તે બેભાન અવસ્થામાં બેડ પર પડી હતી. આખી રાત હું તેની પાસે જ બેઠો રહ્યો. સવારે નિશા ઉઠી ત્યારે તેની તબિયત થોડી સારી હતી, તો હું ત્યાંથી ઉઠીને મારા રૂમમાં જતો રહ્યો. સમય ખૂબ જ ઝડપથી પસાર થતો રહ્યો. નિશાની તબિયત હવે સારી રહેતી ન હતી. તે ક્યાંક ખોવાયેલી રહેતી હતી. મને લાગ્યું કે કદાચ તેના મમ્મી પપ્પા ઘરે ન હોવાને કારણે ચિંતામાં હશે. સાહેબે એક મહિનો તેના ભાઈના છોકરાઓ સાથે વિતાવ્યો અને મહિનો પૂરા થયા પછી તે લોકો ઘરે પાછા આવી ગયા. હું તેમની જોઈને ખૂબ જ ખુશ થયો, પણ મને ખબર ન હતી કે મારી સાથે આવું થશે. સાહેબને જોઈને હું તેમની પાસે ગયો ત્યારે તેની બાજુમાંથી એક દંડો ઉઠાવ્યો અને મને ખૂબ જ ખરાબ રીતે મારવાનું શરૂ કરી દીધું અને ગંદી ગંદી ગાળો પણ આપી. મને ખબર ન હતી કે મારાથી એવી કઈ ભૂલ થઈ કે જેના કારણે સાહેબ આવી રીતે મારી રહ્યા હતા. તે મારી કોઈ વાત સાંભળવા માટે તૈયાર ન હતા, પણ જ્યારે મને વાતની ખબર પડી ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. નિશાએ મારા પર આરોપ લગાવ્યો હતો કે મેં તેની સાથે જબરજસ્તી કરી છે અને તે પ્રેગ્નેન્ટ થઈ ગઈ છે. નિશાએ કહ્યું કે હું ખૂબ જ ડરી ગઈ હતી એટલે અમેરિકા ફોન કરીને જણાવ્યું ન હતું, પણ તે પાછા આવ્યા ત્યારે તેણે બધી હકીકત કહી દીધી. નિશા ખૂબ જ સફાઈથી જૂઠું બોલી રહી હતી. હું તો નિશાને ખૂબ જ સીધી માસૂમ છોકરી સમજતો હતો અને તેણી મારી ઇજ્જતના ધજાગરા ઉડાડી દીધા હતા. શેઠ મારી કોઈ વાત સાંભળવા તૈયાર ન હતા અને નિશા પણ પોતાની વાત કહી રહી હતી કે જે રાતે મોટા બાપુ મૃત્યુ થયું તે રાત્રે મારી તબિયત ખરાબ હતી અને મેહુલને મારી પાસે બોલાવ્યો હતો. તે મને હોસ્પિટલ લઈ જવાને બદલે મારી સાથે આવું કામ કરી બેઠો હતો. સાહેબે પોલીસ બોલાવીને પોલીસને સોંપવાની વાત કરી, પણ નિશા એ કહ્યું કે જો પોલીસને આ વાતની ખબર પડશે તો આપણા પરિવારની આબરૂ જતી રહેશે. શેઠ મને નોકરી પરથી કાઢી ચૂક્યા હતા અને હું ખૂબ જ ચિંતામાં હતો. મારી પાસે કરવા માટે કોઈ કામ ન હતું અને એટલી જલ્દી મને કોઈ બીજી નોકરી પણ મળે તેમ ન હતી અને મારા બહેનના લગ્ન પણ માથે આવીને ઊભા હતા. હવે તો રહેવા માટે પણ જગ્યા ન હતી, એટલા માટે હું બીજી વખત સાહેબને મળવા ગયો અને ત્યાં જઈને પોતાને નિર્દોષ સાબિત કરવા માંગતો હતો, પણ ત્યાં જતા જ સાહેબે મારી સામે એવી શરત રાખી જેને સાંભળીને મારા હોશ ઉડી ગયા. તેણે મને કહ્યું કે થોડા સમય માટે નિશા સાથે લગ્ન કરી લે, જ્યારે છોકરાનો જન્મ થઈ જાય ત્યારે નિશાને પાછી મૂકી જજે. અમે ગર્ભપાત કરાવવાની ખૂબ જ કોશિશ, પણ ડોક્ટરે કહ્યું કે નિશાની હાલત ખૂબ જ નાજુક છે, કદાચ આવું કરાવવાથી નિશાનું મૃત્યુ પણ થઈ શકે છે અને હું મારી એકની એક છોકરીને ગુમાવવા માંગતો નથી અને નિશાનો મંગેતર પણ તેને છોડીને જતો રહ્યો છે. આખી દુનિયામાં અમારી બદનામી થાય તે પહેલા તારે નિશા સાથે લગ્ન કરવા પડશે અને પછી તેને પોતાની સાથે ગામડે લઈ જજે અને છોકરાનો જન્મ થયા પછી તું તેને પાછો લઈને આવી જજે. મને ખબર હતી કે આ છોકરો મારું નથી અને નિશા ખોટું બોલે છે, તો પણ હું આ વાત માટે માની ગયો, કારણ કે મારી બહેનના લગ્ન માટે મારે પૈસાની જરૂર હતી અને તે પૈસા મને મારા શેઠ આપી શકે તેમ હતા, એટલા માટે મેં લગ્ન કરવાની હા પાડી દીધી. તેની સાથે લગ્ન કરીને હું તેને ગામડે લઈ ગયો. આખા રસ્તે નિશાન ચૂપ હતી અને મેં પણ તેની સાથે કોઈ વાત કરી ન હતી. ગામડે પહોંચીને જ્યારે હું ઘરે ગયો ત્યારે બધા આશ્ચર્યમાં પડી ગયા. જ્યારે મેં મારી માને કહ્યું કે મેં નિશાન સાથે લગ્ન કરી લીધા છે, ત્યારે તે વિચારમાં પડી ગઈ અને કહેવા લાગી કે તારા લગ્ન માટે મેં ખૂબ જ સપના જોયા હતા, આટલી મોટી વાત મને કરી પણ નહીં. પણ નિશાને જોયા પછી તે ખૂબ જ ખુશ થઈ ગઈ. તે દેખાવમાં ખૂબ જ ખૂબસૂરત હતી અને ખૂબ જ નાની ઉંમરની હતી. વહુની જોઈને મારી માના બધા જ સવાલો દૂર થઈ ગયા અને નિશાને રૂમમાં લઈ ગયા અને તેને એક નવી દુલ્હનની જેમ તૈયાર કરી દીધી. રાત્રે જ્યારે હું રૂમમાં ગયો ત્યારે નિશા એક દુલ્હન બનીને બેડ ઉપર બેઠી હતી. તેને જોઈને મને ખૂબ જ આશ્ચર્ય થયું.
તે કોઈ આકાશમાંથી ઉતરી આવેલી પરી જેવી લાગી રહી હતી. હું તેને જોઈને પહેલી જ નજરમાં મારું દિલ હારી બેઠો હતો, પણ હું કઈ રીતે ભૂલી શકતો હતો કે મારી આ જ પત્ની એ મારા પર કેટલા ખોટા આરોપો લગાવ્યા હતા. હું તેની પાસે જઈને હું બેઠો તો તે ડરના કારણે ધ્રુજવા લાગી. તેને ખબર હતી કે તેણે મારી સાથે કઈ રીતે લગ્ન કર્યા છે. હું કાંઈ બોલું તે પહેલા જ તે ઊભી થઈને મારા પગમાં પડીને રડવા લાગી. તેના આંસુ મારા દિલ ઉપર લાગી રહ્યા હતા, કારણ કે મેં તેને હંમેશા ખૂબ જ સારી છોકરી સમજી હતી. નિશા રડતા રડતા મને કહેવા લાગી કે તેણે મારા પર જે આરોપ લગાવ્યા છે તેના માટે ખૂબ જ શરમ મહેસૂસ કરે છે અને તેણે કરેલી ભૂલો પર તેમને ખૂબ જ પસ્તાવો થાય છે. પણ તેણે આ બધું મને બદનામ કરવા માટે કર્યું ન હતું. તેણે આ બધું ખૂબ જ મજબૂરીમાં કર્યું હતું. મેં તેની સામે ખૂબ જ ગુસ્સાથી જોયું અને તેને ચોખ્ખું કહી દીધું કે તેણે ગમે તેટલી મજબૂરીમાં કર્યું હોય, પણ તારી આ હરકતથી મારી આબરૂ પર ડાઘ લાગી ગયા છે. તે પોતાના બધા જ ગુના મારા માથે આપી દીધા છે. અહીં તે બચી ગઈ છે અને મારી કોઈ ભૂલ ન હોવા છતાં શેઠની નજરમાંથી હું ઉતરી ગયો છું. હું ઈચ્છું તો પણ તને માફ ના કરી શકું, પણ મારા સંસ્કાર તેટલા ખરાબ પણ નથી કે હું કોઈ છોકરી ઉપર જુલમ કરું કે કોઈનું અપમાન કરું. તું આ રૂમમાં આરામથી રહી શકે છે, તને ક્યારે પણ કોઈ તકલીફ નહીં પડે. જ્યારે તું પોતાનું બાળક આ દુનિયામાં લાવી દેશે ત્યારે હું પોતે તને અને તારા છોકરાને તારા ઘરે મૂકી આવીશ. મેં નિશાને ઊભી કરી ઉપર બેસાડી અને રૂમની બહાર જવા લાગ્યો, પણ નિશાએ મને એવી વાત કરી કે મારા પગ આગળ વધી શક્યા નહીં. તેણે કહ્યું, મેં કોઈ ગુનો નથી કર્યો કે જેની મારે જન્મ સુધી અહીંયા રાહ જોવી પડે અને મારા પિતાની નજરમાં પણ મેં તમને ઉતાર્યા નથી. હકીકત તો એ છે કે મારા પપ્પા તમને ખૂબ જ પ્રેમ કરે છે અને એ સૌથી વધારે ભરોસો પણ તમારા ઉપર જ કરે છે, એટલા માટે જ એણે પોતાની સૌથી કિંમતી વસ્તુ તમને સોંપી દીધી છે અને મને કહ્યું કે લગ્ન પછી હું તમને બધી જ હકીકત જણાવી દઉં. નિશાની આ વાત સાંભળીને મને મારા કાન ઉપર વિશ્વાસ ન હતો. હું તેની સામે જોવા લાગ્યો અને તેના ચહેરા પર તેની માસુમિયત દેખાઈ રહી હતી. તે અત્યારે 18 વર્ષની માસૂમ છોકરી હતી જે ખબર નહીં કઈ હાલતમાંથી પસાર થઈ રહી હતી. તે મને કહેવા લાગી કે તે પ્રેગ્નેન્ટ નથી, તેના પિતાએ તેને ખોટું કીધું છે અને તેના પિતાએ આ મજબૂરીમાં કહ્યું હતું કારણ કે તે મારો જીવ બચાવવા માંગતા હતા. નિશાને પાસે આવીને મારો હાથ પકડી લીધો અને મને પોતાની સાથે બેડ ઉપર બેસાડીને ખૂબ જ ધીમા અવાજે મને આ બધું કહી રહી હતી અને હું ચૂપચાપ તેની આ વાતો સાંભળી રહ્યો હતો. નિશા કહેવા લાગી કે ફઈના છોકરા સાથે મારા લગ્ન નાનપણમાં જ નક્કી કરી દેવામાં આવ્યા હતા. નિશાના પપ્પાના સારા સ્વભાવને લીધે લગ્ન માટે હા પાડી દીધી હતી, પણ સમય જતા મારા પપ્પાને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો હતો, કારણ કે મારા ફઈનો છોકરો પણ એકમાત્ર સંતાન હતો. તે ખૂબ જ લાડ પ્રેમથી ઉછેરવામાં આવ્યો હતો. તેને ઘરમાં રોકટોક કરવાવાળું પણ કોઈ ન હતું અને જેમ જેમ મોટો થતો ગયો તેમ તેમ તે ખોટા રસ્તે જવા લાગ્યો હતો અને ખૂબ જ બગડી ગયો હતો. નિશા કહેવા લાગી કે જ્યારે તેના મમ્મી પપ્પા અમેરિકા ગયા હતા ત્યારે તેણે ઘણી વખત નિશા સાથે જબરદસ્તી કરવાની કોશિશ કરી હતી, એટલે પોતાની જાતને રૂમમાં બંધ કરીને જ રાખતી હતી. જે રાત્રે તેના મોટા પપ્પાની મૃત્યુ થઈ ગઈ એ રાતે તેણે પોતાના મિત્રો સાથે મળીને મારી સાથે જબરદસ્તી કરવાની કોશિશ કરી હતી અને તેથી તેની તબિયત ખરાબ થઈ ગઈ હતી. તેને સમજાતું ન હતું કે તે પોતાના બચાવ માટે શું કરે, કારણ કે તે એકલી હોવાથી તેનો મંગેતર ગમે ત્યારે ઘરે આવી જતો હતો. એટલા માટે મેં તમને ફોન કરીને ઘરે બોલાવ્યા હતા અને પોતાના મા બાપના આવ્યા પછી તેણે બધી જ વાત કરી. નિશાના પપ્પાએ તેની ફઈને ફોન કરીને બધી વાત કરી તો તેણી કહેવા લાગી કે છોકરાઓ જવાન થઈ ગયા છે અને ગરમ લોહી હોવાને કારણે ક્યારેક આવી હરકતો કરે છે. છોકરાઓ થોડી ઘણી મસ્તી કરી લે તો એમાં વાંધો શું છે? અને નિશા આટલા જૂના વિચારો વાળી કેમ છે, જે પોતાના મંગેતર સાથે થોડો સમય પણ પસાર કરી શકતી નથી. નિશાએ કહ્યું કે જ્યારે પપ્પાને તેની ભૂલનો અહેસાસ થયો કે તેણે બહુ મોટી ભૂલ કરી દીધી છે અને મારા મંગેતરને બગાડવા પાછળ તેની માં એટલે કે મારી ફઈનો જ હાથ છે અને લગ્ન પછી પણ મારી સાથે ઘરમાં આવી હરકતો થઈ શકે છે, એટલે મારા પપ્પાએ તેની સાથે સંબંધ તોડવાની વાત કરી તો તે લોકો જબરદસ્તી પર ઉતરી આવ્યા અને કહેવા લાગ્યા કે તે મને કોઈ પણ સંજોગોમાં છોડશે નહીં. મારા પપ્પા ખૂબ જ ચિંતા કરવા લાગ્યા હતા. મારા પપ્પાએ જ્યારે તને ગાર્ડનની અંદર ગાડીના કાચ સાફ કરતા જોયો ત્યારે ત્યાં હું પણ ઊભી હતી અને મેં એને કહ્યું કે મોટા પપ્પાના મૃત્યુની રાત્રે તમે મારી પાસે આવીને મારી રક્ષા કરી હતી. પપ્પાને ખબર પડી ગઈ કે તારાથી સારો છોકરો મને મળી શકે નહીં, એટલા માટે પપ્પાએ અમે બધાએ મળીને નિર્ણય લીધો કે તે મારા લગ્ન તારી સાથે કરાવી દેશે અને મારા મંગેતરથી મારો હંમેશા માટે છુટકારો થઈ જશે. પણ આ લગ્ન સીધી રીતે થઈ શકે તેમ ના હતા, એટલા માટે પપ્પાએ ફઈને ફોન કરીને કહ્યું કે તે મારી સાથે ખોટું કામ કર્યું છે અને હવે હું પ્રેગ્નેન્ટ થઈ ગઈ છું. આ સાંભળીને ફઈએ જ સામેથી સંબંધ તોડી નાખ્યો અને કોઈ પણ ઘરના લોકો આવી મને પોતાની વહુ બનાવી શકે નહીં. પહેલા જ પપ્પા બધી હકીકત કહેવા માંગતા હતા, પણ તેમને ડર હતો કે કદાચ લગ્ન માટે તું ના પાડી દઈશ, એટલા માટે તને જાણી જોઈને મારવાનો શરૂ કર્યો હતો અને પપ્પા ખબર હતી કે તું પાછો જરૂર આવીશ અને ત્યારે તે તારી સાથે લગ્નની શરત મૂકી દેશે અને પપ્પાનો નિર્ણય ખરો રહ્યો, એટલા માટે મને તારી સાથે અહીંયા મોકલી દીધી, જેથી મારી ફઈનો છોકરો આપણને કોઈ તકલીફ પહોંચાડી શકે નહીં. પપ્પાને ખબર હતી કે તું ખૂબ જ સારો છોકરો છે, તારા સંસ્કાર પણ ખૂબ જ સારા છે અને બધી જ સાંભળીને તું મને સ્વીકારી લેશે. પપ્પાને દુનિયાની પરખ હતી, તે પહેલા દિવસથી જાણતા હતા તું લાલચી માણસ નથી, તું ખૂબ જ સારા દિલનો નેક વ્યક્તિ છે અને હું એ વાત સાબિત કરવા માટે તૈયાર છું કે હું પ્રેગ્નેન્ટ નથી અને અત્યાર સુધી મેં કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ બનાવ્યા નથી. પપ્પાએ ખૂબ જ મજબૂરીમાં મને તારી સાથે વિદા કરી છે અને મેં સાચા દિલથી તારી સાથે લગ્ન કર્યા છે અને તું કેટલો સારો માણસ છે તેની ગવાહી હું પોતે આપી શકું છું. થઈ શકે તો મને અને મારા પપ્પાને ખોટું બોલવા માટે માફ કરી દેજે. આટલું કહીને નિશાની આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. મને આંસુ જોઈને બાપ દીકરીની મજબૂરી દેખાઈ રહી હતી. મેં નિશાને ગળે લગાડીને શાંત કરી. તે ખૂબ જ પ્રેમાળ છોકરી હતી, કદાચ ભગવાને આ જ રીતે તેને મારા નસીબમાં લખી હશે. મારી બાએ મારી બહેનના લગ્ન સાથે મારા લગ્નની પણ તૈયારી શરૂ કરી દીધી હતી. મારી બહેનના લગ્નની સાથે મારા લગ્ન પણ તે રીતે રિવાજથી કરાવવા માંગતી હતી. નિશાએ પોતાના મમ્મી પપ્પાને ફોન કરીને બધું કહી દીધું હતું અને કહ્યું હતું કે અહીંયા મારા લગ્ન થઈ રહ્યા છે. આ વાત સાંભળીને નિશા ના મમ્મી પપ્પા પણ છુપી રીતે ગામડે આવી ગયા અને લગ્નમાં જોડાઈ ગયા. આવીને તરત જ તેમણે મારી પાસે માફી માંગી. હું તો પહેલા જ તેને માફ કરી ચૂક્યો હતો, કારણ કે હું પોતે એક બહેનનો ભાઈ હતો અને કોઈ ભાઈ કે કોઈ બાપ પણ પોતાની બહેન કે દીકરીના લગ્ન કોઈ ખરાબ છોકરા સાથે કરી શકે નહીં. મિત્રો, આપણે ક્યારેય પોતાના છોકરાના ભવિષ્ય વિશે નાનપણથી નિર્ણય લેવો જોઈએ નહીં, કારણ કે મોટા થઈને તે કયા રસ્તા પર જાય અને તેનાથી મનમાં શું ચાલી રહ્યું છે એ આપણને ખબર હોતી નથી. અને તમારી દીકરી કે તમારી બહેન જ્યારે તમારા ઉપર બોજ હોતી નથી કે તમે તેના લગ્ન ગમે તેની સાથે કરાવી દો. મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો.